હેલો ગાઈસ, સો ફાઇનલી આજે જવાનું છે બહાર, કારણ કે આજે છે મારી ભાણકીનો જન્મદિવસ, મારી બેનની ભાણકીનો. અમારે તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. વંશિકા તૈયાર થઈ ગઈ છે, તમે જુઓ, આમ પરી બની ગઈ છે. આજે અમારે બર્થડે ગર્લ્સ છે અને એના મમ્મી તૈયાર થઈ ગયા છે મસ્ત. એન્સો જો કેવી જોવે વંશુડી, કંટાળી ગઈ હોય એવું લાગે છે, કારણ કે પરી ક્યારુની રખડેસ પરી થઈ.
જાદુ લાય પકડ.
આ પરી તો બહુ ગોલી છે. આમ જો છે ફોન કુમાડે. હા હા, અરે એને ફોન આપી દો, એને ફોન આપી દો. આ અત્યારના ફોન નહીં એવાય. આ આવડે છે મારજે આમ જો.
મરચું આવી જાય તે એવું કરવું એમાં.
સો ગાઈઝ, અહીંયા ને અહીંયા વાગી ગયા છે નવ અને આ પરી અમારી બધું વીખી નાખ્યું, પાંકડા પાંકડા. એ પરી બર્થડે વાળીને ઊંઘ થઈ ગાઈઝ, અને અમે તો ખાઈ લીધા ભજીયા અને આને તો ખાઈ લીધું તીખારી ને રોટલી ને ચા. અહીંયા પણ ખવાઈ ગયું છે અને મેં પણ થોડા થોડાક ભજીયા ખાઈ લીધા છે, પણ હવે આવે તો થાય મારે જીજુ. આપણો નવો મોબાઈલ છે ગાઈઝ. નવા મોબાઈલમાં હજુ કઈ નાખ્યું નથી, ખાલી ફોટો નાખી દીધો.
કેસ લે નહીં પોલીસ વાળો.
બર્થડે પરી સુઈ ગઈ. વાનો એક ઊંઘ થઈ ગઈ. વંશો જે ઊંઘમાં છે.
જો તાર પપ્પા આવ્યા.
પરમ દી મૂકવાનું આવ્યું સિગ્નલ નહીં, હજુ બાકી થોડું ટાઈમ, ચાર પાંચ સેકન્ડ થઈ નીકળી જાય. પહોંચી ગયા, પણ ક્યાં જવાનું સાઈડ ડોટ ના પેલો માળ કીધું હતું, આટલા દાદરા જ ચડી જવું.
આવો બર્થડે સેલિબ્રેટ કરાય. મારી ઢીંગલી બિચારીને નીંદર થઈ ગઈ. એના બાપાનું કામ જ આવું, મીન્સ કે મારા જીજુ છે એટલે બોલું. બધા થાકી ગયા. મારે તો લગભગ સુઈ જવાનું હતું, બટ આ બધા કે કે આવો આવો એટલે આવ્યા. આ છે મને કઈ દઈશ નથી.
મળી ગયા. હા હા,
સો ગાઈઝ, અહીંયા બધું છે. સ્વીટ ચાની.
મારે ભત્રીજીનો બર્થડે છે.
ટાટા.
કાંઈ હા, એ તો એ તો તું કે
ઓલું ટાવલી બ્લુ કલરની સ્વિચ પહેલા પાડો તો થાય.
એ તો તું કી જાતો.
હા, બસ.
એ હા.
બસ, ઓકે, ડન.
હા હા.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા. આમ ગરમી થાય છે, એસી ચાલુ કર.
Okay okay.
Guys, finally પહોંચી ગયા. તમે લોકોએ જોઈ લીધું, એ બહુ મસ્ત ડેકોરેશન છે, પણ જીજો લાપતા છે હજી. જીજો આવે તો કંઈક આગળ વાત હાલે. આપણો તો કંઈ બર્થડે છે નહીં, આપણો બર્થડે કે આપણે સેલિબ્રેટ કરતા નથી. તો ભાણકી છે, લાડલી છે એના પપ્પાની એટલે. મીતુને જો, મીતુ આમ બધું જોવે જ છે કે આ બધું છે શું. સામે લવનું છે અને અહીંયા બર્થડેનું છે. ફાઇન છે. અને સોફો તો આપણા ઘરે છે, એ રેગ્યુલર આપણા ઘરે સોફો છે, એ સોફો છે. ત્યાં બેઠતા હોઈએ, અહીંયા બેઠીએ છીએ. અને ગાઈઝ, અહીંયા છે ઓર્ડર કરવાનું, તો આપણે શું ઓર્ડર કરવાનું છે? પીઝા છે, ચાઇનીઝ છે, પાવભાજી, ફ્રેન્કી, વડાપાવ, આલુપુરી, દાબેલી, ટોસ્ટ સેન્ડવિચ, કાચી સેન્ડવિચ અને ગ્રીલ સેન્ડવિચ છે. આવું બધું ખાવા પીવાનું છે અહીંયા. પાછળ પણ છે, પાછળ ઠંડુ છે ના, burger, garlic puff, milkshake, cold drink છે, પછી ice cream, soda, juice, cold cocoa, આવું બધું છે. Dot dot.
ગાઈસ, ફાઇનલી આવી ગયા હતા મારા જીજુને એ લોકો કેક લઈને. મારા જીજુ તો મોબાઈલમાં જ કુમળતા હતા કે ક્યારે હવે કેક બહાર કાઢશે. મેં તો વિચાર કરતી હતી. કેક તો નીકાળી લીધી હતી, બટ કટ કરવાનો ટાઈમ બાકી હતો, બટ કોઈકનો વેઇટ કરતા હોય એવું લાગ્યું. ફાઇનલી થઈ ગયા છે બધા રેડી ફોટોશૂટ માટે. આ બધાનું થયું હતું ફોટોશૂટ અને આપણે કરતા હતા વ્લોગિંગ. તો હવે મોમબત્તી જગતી. ફોટોશૂટવાળા ભાઈ તો એક નંબર હતા ગાઈઝ. સ્પેશિયલ ઓર્ડર દઈને લાવ્યા હતા અમે. તમે જોવો આમ focus box. <laughs> So guys, finally બધું ફોટોશૂટ મસ્ત થઈ ગયું હતું. હવે આપે હવે મોમબત્તી ઓલવાની હતી હેપી બર્થડે ટુ you કરીને, કારણ કે અમારે તો નાની એવી પૂતળી હતી, એ તો કાંઈ એ ઓલવી ન કે, એટલે ફૂલ ફેમિલી કરશે હવે happy birthday to you. Finally થઈ ગયું હેપી બર્થડે. હવે કેક કટ કેક કટ થાય ત્યાં સુધી આપણે તો કરવાનું તો વેઇટ, કારણ કે આપણને તો ઉતાવળ હતી કેક ખાવાની. કેક કટ થાય તો કેક ખાવાનો વારો આવે ને આપણો. ફાઇનલી થઈ ગયું કેક કટિંગ. હવે કેક ખાવા જવાની હતી ને ફોટોશૂટ હાલતું હતું. જીજુ આવી ગયા પાછા. ફાઇનલી ફિનિશ થઈ ગયું બધું, કારણ કે બર્થડે ગર્લ્સ જ રોવે છે, બીજા શું કરે? કારણ કે કઈ ફોટો બોટો કઈ પાડવાનું નથી અને અહીંયા સોંગ વાગે છે એટલે બહુ કઈ બ્લોગિંગ કરવાનું મેળ નથી આવતો. જ્યાં સુધી થાય ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો આમાં. આમ જો આ કેક ખાઈ. આ બર્થડે ગર્લના પપ્પા છે. આમ જો એના કેક ખાવાની રીત.
ઓલી થેલીમાં ઓલા બધા ફુગ્ગાના ઓલા ઓલા ફટાકડાના નાખી દેજે પાછા.
કેક ખાવાના ભૂક્કા બોલાવ્યા. આપણે પણ ખાઈ લઈએ.
વાહ, ફૂલ બેન ફેરી છે.
વાગી ગઈ જો અગિયાર વાગે, હજી જમવાનું બાકી છે. આવું મારું જીજુનું કામ છે ગાઈસ.
હા, તો ગાડીમાં મૂકી દે ને.
ફિનિશ થઈ ગયું બધું બર્થડે બર્થડે.
હાલો, રેડી ભાઈ? તમારે ફોટા ફોટા પાડવાના પાડી.
ફાઇનલી બહાર નીકળી ગયા અને બર્થડે માં બફાઈ ગયા.
બફાઈ બફાઈને વાત કરી. સો ગાઈસ, બર્થડે ફિનિશ. લિફ્ટમાં જવું એને લિફ્ટ છે અવેલેબલ અને જેને નીચે જવું હોય એને નીચે. આ બનશે, આ બનશે. આ એનું લોકેશન છે. કોઈને બર્થડે ઉજવવા હોય તો અહીંયા આવવાનું, બટ છે ને કઈ જડે એવું નથી, કારણ કે આ બધું છે ને લવરિયા માટેનું છે. આ તો ચાલે, આજે અમે બર્થડે સેલિબ્રેટ કરી જ નાખ્યો ફાઇનલી. તને ઈ કોણે દબવાનું કીધું તું?
ખુલી ગયું, લો, ખુલી ગયું. આવી આવી
હાલો હાલો, અત્યારે આવે એટલે આવી જા, બાકી બધા પછી આવશે.
જો હમાઈ જાવ તો આ બધા ઓલકો વઈ જાય.
હા, કરો કરો.
અહીંયા કંઈક હોય ના જઈને બધા આમ ફેર હું એક બે વાર જઈ.
લે બે પણ તલ્લે ચડે એવો. અગિયાર વાગે જમવાનું બાકી છે. વિચાર કરો કે આ બર્થડે આનો વિચાર હેરાન કરી નાખ્યો. આ ભાઈને બહુ ભૂખ લાગે એટલે બહુ હાથ કરે છે. ફાઇનલી આવી ગયું છે આપણા પાસે ઓર્ડરનું. હવે શું આમાં ઓર્ડર કરવાનો? એ ડોટના ઉપર ઠોસો અને આપણે પાવભાજી આવશે, મૈસૂર પેપર આવશે, બીજું કાંઈ નહીં આવે, કારણ કે આ બધા બહુ ભૂખ્યા છે અને બધા આમ ગમે મન ફાવે ત્યાં બેસી ગયા.
એને તો બે વાગે બે જણાને કેવો માણા લાગ્યો? આપણે હા એમ રીતે બે.
<laughs>
આમ કે પણ વૈયા તમ તારે. હાલો, હા, એ જમવા બેઠા એમ રુદ્રાવનમાં રુદ્રાવનમાં. હવે હું આ તમને ગાડી તો હમણાં તમને દઈને જ જાય.
સાઈ મારી ગીંજામાં છે. હવે ઉપર તો આપણી પાસે તો એનો નંબર ન હોય ને. મેં જો ના જમવા બેઠા કે દેવાની કઈ દેવા કઈ જગ્યાએ જવાની હરણ ઈ મને ખાલી કયો, હું એને ત્યાં પહોંચાડું.
સો ગાઈસ, અંદર રસોડું છે. અમારો ઓર્ડર કન્ફર્મ થાય છે.
એમ એમ તમારે તમને ગાડી દઈ જઈશ ને પછી હું જ્યાં કઈ હરણ હું એને દઈ આવીશ એમ. હરણ ક્યાં કઈ જગ્યાએ દેવાની ગાયત્રીમાં?
ફાઇનલી આવી ગયા. હવે ઓર્ડર કરીએ એટલી વાર છે,
અમુક જગ્યાએ ન દેતા.
કારણ કે જીજુ મોબાઈલમાંથી ઊંચા આવતા જ નથી, ઓર્ડર ક્યાંથી કરે?
યુટ્યુબમાંથી પણ શેર ન થઈ જાય? યુટ્યુબમાંથી વીડિયો શેર ન થઈ જાય?
ફોટા કોણ ફોનમાં લે? હું ફોનમાં લઈ
હવે ખાવાનો ફોટો પાડે છે.
હું બટા મમ્મી ખાવાનું દેવો પણ આવે છે. નાઈ નાઈ કરાય છે.
આ વાડકા કેટલા મી ગયા?
સાંભારના
આ બે મારા, આ બે તારા.
એ બે તમારા ને એક એક મોટું ને એક નાનું બધાને હોય.
ના,
ઓલા બધા એક એક વાટકી પકડાઈ દીધી.
નાના વાટકી નહીં થાય, મોટા જ લેવા જોઈશે. નાના શું થાય છે, એક દીકરો થાય છે.
મૈસૂર પેપર ખાઉં પે અનલિમિટેડ.
મારી હેઠો બેસી જાય ને આંધળા કર્યા વગર.
આ બધા આટલા બધા ભૂખ્યા થયા ને ટાઈમ નતો વ્લોગિંગ કરવાનો. મારી બર્થડે ગર્લ છે, સોડા પીસ.
આવી ઊભી રે, આમાં દઉં ગ્લાસ.
સો ગાઈસ, અહીંયા બધા જમે છે. મીતુ આવે છે. આવી ગયા તમે? હા, અરે હિંચકા જેમાં પછી હિંચકા નો ખવાય.
હાલે હું ખવડો હોય. આ મારો ફોન આપી દો દીદી. ઉભી આન પાસે લઈ તો.
હવે ઘરે જવાનું છે. લોકો જમી લે પછી. બાર ફાઇનલી વાગી ગયા, એકાવન થઈ છે, હજુ નવ મિનિટ છે. વાંચો તો બે પરી ભેગી થઈ ગઈ છે.
એક લાવ, એક શેર ચડે.
વરસાદ આવવા માંડ્યો. ખાધા પછી બધા આઝાદ થયા.
નથી.
ભાઈ હજી ઘરે જવાનું છે હો.
એવું લાગે ફોર વ્હીલમાં બેસી જાઓ, અમે બધા ગાડીઓ લઈને હાલ આવશું.
એમ જ થઈ ગયું છે. મને કોણ ઉતારવા આવશે?
હા, ત્યાં જ ગાડી મેકવાની છે તાર ઘર સામે, ત્યાં જ પડી હોય છે. હાલો આપણે.
હોટલ નો ટાઈમ એવો હતો ને તમારે પેલા તો હોટલ વાળા બહાર નીકળી ગયા. હોટલ ના માલિક બહાર વયા ગયા, પણ અમે બહાર નથી હજી નીકળ્યા. સો ગાઈઝ, આ હોટલના માલિક છે એ ઘરે જાય છે, પણ અમે પેલા અમે બધા છેલ્લે અમારા ફાઇનલી ઘરે. બર્થડે પાર્ટીમાંથી જાઉં છું ઘરે. હવે એ આવ્યા તો ગાઈઝ બીજા હામાં મળ્યા જવામાં પણ ગાઈઝ ગેટ બંધ થઈ ગયા છે. ઓલો ગેટ બંધ થઈ ગયો, અહીંયા તાળું મારી દીધું. સો ગાઈઝ, બધા સુઈ ગયા છે અને હું એકલી જો કેટલી ફટફટ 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 ચાલી જાઉં. કેટલા વાગી ગયા? ઓહો, એક દસ ઉપર થઈ ગયું છે. જોવા લાગી છું.